જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ જવાહરનગર ગામમાં સાત્વિક સંસ્થા દ્વારા કરાયેલો નાટક, જે ખાસ કરીને આપણા પરંપરા મુજબ જે રામમોલ ખેતી કરતા હતા એના વિશે છે. તો તમે એ નાટક ધ્યાનથી જોજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
મારે વારસામાં દેવી રે લીલી વાડી, મારી વાડીને મારે ઝેર કેમ આપવું?
આવી વાડીને મારે ઝેર કેમ આપવું?
રજૂ થાય છે સાત્વિક સંસ્થા પ્રસ્તુત નાટક રામ મોલ ખેતી. લેખક અને દિગ્દર્શક સુરેશ બિજલાણી સુબી. કલાકારો જગદીશ ગોર, હેમાલી ચૌહાણ, ડીસલ ડાભી, હર્ષ આહિર, કિંજલ ચૌહાણ તથા સુરેશ બિજલાણી. માર્ગદર્શન શ્રી પ્રવીણભાઈ મુચ્છડિયા. તો આવો નિહાળીએ નાટક રામ મોલ.
મારો વાલીડો મહેર કરશે ને ધરતી લીલી છમ થઈ જશે.
હા દાદા, વર્ષા આવશે ને આપણી જમીનમાંથી માટીની સુગંધ આવશે, કેવી મજા આવશે.
એ મંજુડી, સુગંધ બુગંધ તો બધું ઠીક છે, પણ આ આખા ગામમાં ગારા થાશે એનું શું? અને દાદા, આ દાંતેડાના ગીત હવે જૂના થયા હો. દાંતેડાના જમાના ગયા હવે. હવે તો ઇલેક્ટ્રિક કટર ફેરાવો ને સુપડું સાફ તૈયાર.
અહીંયા જ તારી ભૂલ થાય રે ગગા. જમીનને સાફ નથી કરવાની, થોડો ચારો પશુડા સારું પણ મૂકવો પડે. ભગવાનને જેમ આપણને પેટ દીધું હોય ને, એમ ઢોર ઢાંખરા પશુડાને પણ દીધું હે.
હા હસુડા, બીજાનો વિચાર કરવો પડે.
એ મને હસુડો નહીં કહેવાનું, બરાબર ને? હર્ષ નામ છે મારું, હર્ષ આહિર.
તું મને મંજુડી શું કામ કેરો? મારું નામ મંજુલા છે, મંજુલા આહિર, સમજ્યો?
હવે બાજુમાં પણ હસુડા, આ તારી બુન હાચું કેરી, હંધાઈનો વિચાર કરવો પડે, સમજ્યો?
દાદા, એક તો આપણા ખેતર સૂકા, ક્યાંય પાણી ન મળે, બરાબર? ઉપરથી એટલી મહેનત કરીએ તોય પાક અધૂરો મેલી દેવાનો. ન તમે ટ્રેક્ટર વાપરો, ન પાણી હારું બોર કે કુવા કરો, તો પાક કેટલો ઉતરે?
એટલે શુદ્ધ.
બીજાનું કેટલા ટાઈમ વિચારશો બાપા?
એ નાટક
આપણો શું ફાયદો આમાં બાપા? આપણું કોણ વિચારશે?
વધારે શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં કહેજો કે તમને આવું નાટક કેવો લાગ્યો. અને આવા વિડીયો અમારા આવશે અનેક જવાહરનગર ગામના સામાજિક, ધાર્મિક અને લગ્ન પ્રસંગના, તો વધારે વધારે અમારા ચેનલ જોજો. જય મોગલ, જય શ્રી કૃષ્ણ.